આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં અમે અંતાક્ષરી રમવાના છીએ. હું, અર્જુન, નિકુલ અને નીતિન.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
નીતિન કાલે નતો આવ્યો એટલે આજે અંતાક્ષરીમાં તેને લઈ લીધો છે. ચાલો તો નીતિન, તમારે કયો અક્ષર જોવા ગીત ગાવા?
ગ.
ગો હડો ગ માટે.
ગાડીઓ જોઈને ગરમ કુર, મારા ભાઈઓનું અફરાતુર.
ર. રાતે ફરીએ તો લાગે રાત ના રાજા, દાડે લોકોના ખુલ્લા રહી જાય ડાચા. ચ.
ચાર જણા ચોકમાં બેહી વાતો રે કરે છે, ચોથી લાય રૂપિયા પોણી ગેમ વાપરે છે.
સ. શેતરના સિદડે ખાધેલી સોગંદ સીધ ભૂલાયા રે.
એ રણુજા, એ રણુજા મોટો છે દરબાર, એમો બેઠો મારો મારવાડનો બાબારી સરકાર.
ર. રૂપિયા તો કાલે નેઠી જશે, તારી મારી ભાઈબંધી તો જિંદગી ભર રહેશે. સ. સ માથે ગો.
છોડી દેજો શેઢાયા મારા, ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુએ પાછા રે, કરશો ના સિંહના ચાળા રે.
ર. ર કેટલી દંડ તો અમારે ઘ આયો. ર માથે, ર માથે ગા. વ આયો, હડો તમે. ગોડના સેકન્ડ, હવે ટાઈમર ચાલુ.
હાથના સોટા આયા યાદોનું પૂર લઈ, હાથના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રે રહી, તારી યાદો રહી ગઈ.
ઈ આયો. इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना।
નદરે ચડ્યા તો દાડા ગણી લેજો, હરતા ફરતા ઉપડી જશો, ચેતીને રેજો.
જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, ફરી ફરી આવશે પાછા, બહારના હવા લેવા દો. દ માથે ગો. ગડો એક.
દ્વારકા, એ દ્વારકા મોટો છે દરબાર, એમો બેઠો મારો શામળિયો સરકાર.
રાજા રાયફલે રાહડા રમાડે કે ભાઈઓ મારા ગોમને નચાવે. વ માથે ગો.
વાહી રાજાના વાયડા વાળે, મેઘ રાજાના ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી એને મળે.
પોંડા વળે, વ નો લય. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
જવાની સજવાની એઓની કોઈ ના કહાની, આ તો ટેલર છે, પિક્ચર બાકી છે.
છ. છમ છમ કરતા આયા મૌસમ પ્યાર કે ગીતોં કા, ઓ છમ છમ કરતા આયા મૌસમ પ્યાર કે ગીતોં કા. વિડીયોમાં નીતિનને જીતી ગયા છે અને અમે હારી ગયા છે. તો આજના બ્લોગ વિડિયો આટલે પૂરો થાય છે. તમે અમારી રાજા મહાકાળીમાં 555 ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. જય માતાજી.
જય.